ઓમ શાંતિ. 4/1/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, મુખ્ય છે યાદની યાત્રા. યાદથી જ આયુ વધશે, વિકર્મ વિનાશ થશે. યાદમાં રહેવા વાળાની અવસ્થા, બોલ ચાલ ખૂબ જ ફર્સ્ટ ક્લાસ હશે. પ્રશ્ન છે, તમને બાળકોને દેવતાઓથી પણ વધારે ખુશી હોવી જોઈએ, કેમ? ઉત્તર છે, કારણ કે તમને અત્યારે બહુ મોટી લોટરી મળી છે. ભગવાન તમને ભણાવે છે. સતયુગમાં દેવતા દેવતાઓને ભણાવશે, અહીંયા મનુષ્ય મનુષ્યોને ભણાવે છે. પણ તમે આત્માઓને, તમને આત્માઓને સ્વયં પરમાત્મા ભણાવી રહ્યા છે. તમે અત્યારે સ્વદર્શન ચક્રધારી બની રહ્યા છો. તમારામાં બધું જ જ્ઞાન છે. દેવતાઓમાં પણ આ જ્ઞાન નથી, આ નોલેજ નથી. આજનું ગીત છે, જાગ સજનિયા જાગ, નવયુગ ફિરસે આયા આજ. ઓમ શાંતિ. નવા યુગમાં હોય છે દેવી દેવતાઓ, છે એ પણ મનુષ્ય, પરંતુ એમના જે ગુણ છે એ દેવતાઓ જેવા હોય છે. એ છે વૈષ્ણવ ડબલ અહિંસક. અત્યારે મનુષ્ય ડબલ હિંસક છે. મારા મારી પણ કરે છે, કામ કટારી પણ ચલાવે છે. એને કહેવાય છે મૃત્યુલોક, જેમાં વિકારી મનુષ્ય રહે છે. એમને કહેવાય છે દેવલોક, જેમાં દેવી દેવતાઓ રહે છે. તેઓ ડબલ અહિંસક હતા. એમનું જ રાજ્ય હતું. કલ્પની આયુ લાખો વર્ષની હોત તો કોઈ વાત પણ ખ્યાલમાં ન આવત, સમજમાં ન આવત. આજકાલ કલ્પની આયુ ઓછી કરતા જાય છે. કોઈ 7000 વર્ષ કહેશે, કોઈ 10,000 વર્ષ કહેશે. આ પણ બાળકો જાણે છે કે બાપ છે ઊંચેથી ઊંચા ભગવાન, અને આપણે એમના બાળકો છીએ, રહીએ છીએ શાંતિધામમાં. આપણે પંડાઓ પણ છીએ, રાસ્તા બતાવવા વાળા.
આ યાત્રાનું કોઈ વર્ણન છે નહીં. ભલે ગીતામાં અક્ષર છે મન મના ભવ, પરંતુ એનો અર્થ શું છે? પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. આ કોની બુદ્ધિમાં આવતું નથી. જ્યારે બાપ આવીને સમજાવે ત્યારે જ કોઈકની બુદ્ધિમાં આવે. આ સમયે તમે મનુષ્યથી દેવતા બનો છો. મનુષ્ય અહીંયા છે, દેવતા સતયુગમાં હોય છે. બરોબર અત્યારે તમે મનુષ્યથી દેવતા બનો છો. તમારી આ ઈશ્વરીય મિશન છે. નિરાકાર પરમાત્માને કોઈ મનુષ્ય તો સમજી ન શકે. નિરાકારને હાથ પગ ક્યાંથી આવે? શ્રી કૃષ્ણને તો હાથ પગ બધું જ છે. ભક્તિ માર્ગમાં કેટલા શાસ્ત્ર બનાવ્યા છે. હવે તમે બાળકોની પાસે ચિત્ર વગેરે તો બહુ છે. ચિત્રથી યાદ આવે છે કે આ ચિત્ર પણ આ સમજાવીએ. બીજા પણ બહુ ચિત્ર બનતા જશે. એકદમ ઉપર આત્માઓને પણ બતાવવાની છે. આત્માઓ જ આત્માઓ દેખાય. પછી સૂક્ષ્મ વતન, એની નીચે મનુષ્ય લોક પણ બનાવશું. મનુષ્ય કેવી રીતે પાછળથી આવીને પછી ઉપર ચડે છે એ પણ બતાવીએ. દિવસ પ્રતિ દિવસ, દિવસે દિવસે નવી નવી ઇન્વેન્શન નીકળતી જશે. અત્યારે જેટલા ચિત્ર છે એટલી સેવા પણ કરવાની છે. પછી એવા એવા ચિત્ર બનશે જેનાથી મનુષ્ય જલ્દી સમજી જશે. ઝાડ ખૂબ જલ્દીથી વધતું જાય છે. કલ્પ પહેલા જેમણે જે પદ પ્રાપ્ત કર્યું હશે, જે રિઝલ્ટ આવ્યું હશે એ જ આવશે. એવું નથી કે પાછળથી આવવાવાળા માળાના દાણા નહીં બની શકે, એ પણ બનશે. નવધા ભક્તિવાળા રાત દિવસ ભક્તિમાં લાગી રહે છે ત્યારે એમને સાક્ષાત્કાર થાય છે. અહીંયા પણ એવા નીકળશે. રાત દિવસ મહેનત કરી પતિતથી પાવન બનશે. ચાન્સ બધાને છે. એવું નથી પાછળમાં કોઈ રહી જશે. ડ્રામા જ એવો બન્યો છે જે કોઈ રહી નથી શકતું. બધા સુધી બાબાનો સંદેશ આપવાનો છે. શાસ્ત્રોમાં છે, એક રહી ગયું તો એમણે ઉલ્હના આપ્યું. આ ચિત્રો ન્યૂઝપેપર આદિમાં પણ પડશે, સમાચાર પત્રોમાં પણ પડશે. તમને પણ નિમંત્રણ મળતા રહેશે. બધાને ખબર પડશે કે બાપ આવ્યા છે. જ્યારે પૂરો નિશ્ચય હશે ત્યારે ભાગશે. નામાચાર તો નીકળવાનું જ છે. નવયુગ સતયુગને જ કહેવાય છે. નવયુગ અખબાર પણ, નવયુગનું એક પેપર પણ નીકળે છે, અખબાર પણ નીકળે છે. કહે છે ન્યૂ દિલ્હી, પરંતુ ન્યૂ દિલ્હીમાં આ જૂનો કિલ્લો, કીચડો, કચરો એ બધું ક્યાંથી આવ્યું? એ તો હોઈ ન શકે. અત્યારે તો બધી વસ્તુ વાંકી ચૂકી થઈ ગઈ છે. સતયુગમાં બધા તત્વો પણ ઓર્ડરમાં રહે છે. અહીંયા તો 5 તત્વ પણ તમો પ્રધાન છે. ત્યાં બધા સતો પ્રધાન હોય છે. તો બધા જ તત્વથી સુખ મળે છે. એક એક તત્વથી સુખ મળે છે. દુઃખનું નામ પણ નથી. એનું નામ જ છે સ્વર્ગ. આ બધી વાતો અત્યારે તમે સમજો છો કે બરોબર અત્યારે અમે સતો પ્રધાન બની ગયા છીએ, તમો પ્રધાન બની ગયા છીએ. સતો પ્રધાન બનવાના માટે પુરુષાર્થ કરીને મંજિલ ઉપર ચડી રહ્યા છીએ. બાકી બધા અંધારામાં છે, આપણે રોશનીમાં છીએ, અજવાળામાં છીએ. આપણે ઉપર જઈ રહ્યા છીએ, બાકી બધા નીચે પડી રહ્યા છે. આપણે ચડી રહ્યા છીએ, બાકી બધા ઉતરી રહ્યા છે. આ બધા વિચાર સાગર મંથન કરવાની વાતો છે જે તમારે બાળકોએ કરવાની છે. શિવ બાબા છે શીખવવા વાળા, એ તો મંથન નહીં કરે. બ્રહ્માને પણ મંથન કરવાનું હોય છે. તમે બધા વિચાર સાગર મંથન કરી સમજાવો છો. કોઈનું તો મંથન બિલકુલ નથી ચાલતું. જૂની દુનિયાની યાદ પડે છે, યાદ જ આવતી રહે છે. બાબા કહે છે જૂની દુનિયાને એકદમ ભૂલી જાઓ, પરંતુ બાબા જાણે છે નંબરવાર પુરુષાર્થ અનુસાર રાજધાની સ્થાપન થઈ રહી છે. બાબા કહે છે હું આવીને રાજધાની સ્થાપન કરી બાકી બધાને પાછા લઈ જાઉં છું.
તે લોકો તો ખાલી પોતપોતાના ધર્મની સ્થાપના કરે છે, એમના પાછળ એમના ધર્મના આવતા રહે છે. એમની શું મહિમા કરીશું? મહિમા તો તમારી છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મને જ હીરો હિરોઈન કહેવાય છે. હીરા જેવો જન્મ અને કોડી જેવો જન્મ તમારા માટે ગાયેલો છે. પછી તમે એકદમ ચોટીથી નીચે પડીને એકદમ નીચે આવી જાઓ છો, ટોચ પરથી નીચે પડો છો. તો આ સમયે તમે બાળકોને દેવતાઓથી પણ વધારે ખુશી હોવી જોઈએ, કારણ કે તમને લોટરી મળી છે. તમને અત્યારે ભગવાન ભણાવે છે. ત્યાં તો દેવતા દેવતાઓને ભણાવશે, અહીંયા મનુષ્ય મનુષ્યોને ભણાવે છે અને તમે આત્માઓને પરમપિતા પરમાત્મા ભણાવે છે. ફરક તો થયો ને, અંતર તો છે ને. તમે બ્રાહ્મણોને રામ રાજ્ય અને રાવણ રાજ્યને પણ સમજ્યું છે. હવે તમે જેટલા શ્રીમત પર ચાલશો એટલું ઊંચ પદ પ્રાપ્ત કરશો. અજ્ઞાન કાળમાં જે કરે છે એ ઉલટું જ થાય છે. બાળપણમાં જ સગીર બુદ્ધિ હોય છે, પછી બાલિક બુદ્ધિ થાય છે. 16-17 વર્ષ પછી સગાઈ થાય છે. આજકાલ તો ગંદકી બહુ જ છે. ગોદવાળા બાળકો, નાના બાળકો એ પણ સગાઈ કરી લે છે, પછી લેવા દેવાનું શરૂ કરી દે છે. ત્યાં લગ્ન કેટલા રોયલ થતા હોય છે. તમે બધો સાક્ષાત્કાર કર્યો છે. જેટલું આયુષ્ય વધતું જશે તો તમે બધા સાક્ષાત્કાર કરશો. ખૂબ જ ફર્સ્ટ ક્લાસ યોગી બાળકોની આયુષ્ય વધતું જશે. બાબા કહે છે, યોગથી પોતાની આયુ વધારો. બાળકો સમજે છે યોગમાં અમે ઢીલા છીએ. યાદમાં રહેવા માટે માથા મારે છે, પરંતુ રહી નથી શકતા, ઘડી ઘડી ભૂલી જાય છે. વાસ્તવમાં અહીંયા રહેવાવાળાનો ચાર્ટ ખૂબ સારો હોવો જોઈએ. બહાર તો ગોરખ ધંધા ધંધા દોરી રહે છે. બાપને યાદ કરતા કરતા અહીંયાથી તમે સતો પ્રધાન બનશો. ઓછામાં ઓછું બાબા આજે કહે છે, ઓછામાં ઓછું ભોજન બનાવતા, કામ કરતા 8 કલાક મને યાદ કરો, ત્યારે કર્માતીત અવસ્થા અંતમાં થશે. કોઈ કહે છે હું 6-8 ઘંટા યોગમાં રહું છું, તો બાબા માનશે નહીં. ઘણાને તો શરમ આવે છે, ચાર્ટ નથી લખતા. 1 કલાક, અડધો કલાક પણ યાદમાં નથી રહેતા. મુરલી સાંભળવું કંઈ યાદ નથી. આ તો ધન કમાઈ કરો છો. યાદમાં તો સાંભળવાનું બંધ થઈ જાય છે. ઘણા બાળકો લખી દે છે, યાદમાં મુરલી સાંભળી, પરંતુ આ યાદ થોડી છે. બાબા પોતે કહે છે, હું ઘડી ઘડી, હું વારે વારે ભૂલી જાઉં છું. યાદમાં ભોજન કરવા બેસું છું. બાબા આપ તો અભોગતા છો. એ કેવી રીતે કહું? બાબા આપ ભી ખાતે હો, હમ ભી ખાતે હૈ. તમે પણ ખાવ છો, હું પણ ખાઉં છું. કોઈ કોઈ વાતમાં કહેશે કે બાબા તમે પણ સાથે છો. તો મુખ્ય છે યાદની યાત્રા. મુરલીની સબ્જેક્ટ, મુરલીનો વિષય બિલકુલ અલગ છે. યાદથી પવિત્ર બને છે, આયુષ્ય વધે છે. બાકી એવું નથી કે મુરલી સાંભળી તો બાબા આમાં હતા ને. મુરલી સાંભળવાથી વિકર્મ વિનાશ નહીં થશે. મહેનત છે. બાબા જાણે છે ઘણા બાળકો બિલકુલ યાદ નથી કરી શકતા. યાદમાં રહેવા વાળાની અવસ્થા, બોલ ચાલ બિલકુલ અલગ રહેશે. યાદથી જ સતો પ્રધાન બનશે. પરંતુ માયા એવી છે જે એકદમ બુદ્ધુ બનાવી દે છે. ઘણાની તો બીમારી ઉથલ મારે છે. મોહ જે નહોતો એ પણ ઉછળીને આવે છે, ફસી મરે છે. ઘણી મહેનતનું કામ છે. મુરલી સાંભળવું આ વિષય અલગ છે. આ છે ધન કમાવાની વાત. એમાં આયુ નથી વધતી, પાવન નથી બનતા, વિકર્મ વિનાશ નથી થતા. મુરલી તો બહુ સાંભળે છે, પછી વિકારમાં પણ પડતા રહે છે, સાચું નથી બતાવતા. બાપ કહે છે પવિત્ર નહીં રહો તો અહીંયા શા માટે આવો છો?
કહે છે, બાબા હું અજામિલ છું, અહીંયા આવીશ ત્યારે તો પાવન બનીશ. અહીંયા આવવાથી કંઈક સુધાર થશે, નહીં તો ક્યાં જઈશ? રસ્તો તો આ જ છે. એવા એવા પણ આવે છે, કોઈ ન કોઈ સમયે તીર લાગી જશે. બાબા અહીંયા માટે પણ કહે છે, અહીંયા કોઈ અપવિત્રને નથી લાવવાનું, મધુબન નહીં લાવવા જોઈએ. આ ઇન્દ્ર સભા છે. અત્યાર સુધી તો આવી જાય છે. એક દિવસ આ પણ ઓર્ડિનન્સ નીકળશે, હુકમ નીકળશે. જ્યારે પાક્કી ગેરંટી કરે ત્યારે એલાવ કરે, તો સમજશે આ તો એવી સંસ્થા છે, કોઈ અપવિત્ર અંદર જઈ નથી શકતું. તમે બાળકો સમજો છો આ કોની સભા છે? અમે ભગવાન ઈશ્વર સોમનાથ બબુલનાથની પાસે બેઠા છીએ. એ જ પાવન બનાવવા વાળા છે. અત્યારે અંતમાં તો ખૂબ જ આવશે, તો પછી કોઈ હંગામો પણ ન કરી ન શકે. બાબા કહે છે, અંત સમયે બધા આવશે ત્યારે તો કોઈ હંગામો પણ ન કરી શકે. આ ધર્મના જે હશે એ નીકળી આવશે. આર્ય સમાજી પણ છે હિન્દુ, ખાલી મઠ પંથ અલગ કરી દીધા છે. દેવતાઓ હોય છે સતયુગમાં, અહીંયા બધા હિન્દુ છે. વાસ્તવમાં હિન્દુ ધર્મ છે નહીં. આ હિન્દુસ્તાન તો દેશનું નામ છે. તમારે બાળકોએ ઉઠતા બેઠતા ચાલતા સ્વદર્શન ચક્રધારી બનવાનું છે. સ્ટુડન્ટને ભણવાનું યાદ રહેવું જોઈએ ને. આખું ચક્ર બુદ્ધિમાં છે. દેવતાઓ અને તમારામાં થોડો ફરક રહે છે. પાક્કા સ્વદર્શન ચક્રધારી બની જઈશું તો પછી વિષ્ણુના કુળના બની જશું. તમે સમજો છો કે અમે આ બની રહ્યા છીએ. આ દેવતાઓ ફાઇનલ છે. તમે ફાઇનલ ત્યારે થશો જ્યારે કર્માતીત અવસ્થા થશે. શિવ બાબા તમને સ્વદર્શન ચક્રધારી બનાવે છે.
હવે આ અલંકાર તમને કેવી રીતે આપે? અત્યારે તમે પુરુષાર્થી છો, પછી તમે વિષ્ણુના કુળના બનો છો. સતયુગ વૈષ્ણવ કુલ છે ને, તો એવું બનવાનું છે. તમારે તો મીઠા બનવાનું છે. ગમે તેવા અક્ષર બોલવાથી ન બોલવું સારું છે. એક દ્રષ્ટાંત છે. બે લડતા હતા. સંન્યાસીએ કહ્યું, મોઢામાં મુલહરો નાખી દો, ક્યારેય કાઢવાનો નહીં, રેસ્પોન્ડ મળી ન શકે. પાંચ વિકારોને જીતવું કોઈ માસીનું ઘર તો નથી ને? કોઈ તો પોતાનો અનુભવ પણ બતાવે છે. અમારામાં ખૂબ ક્રોધ હતો, હવે ખૂબ ઓછો થઈ ગયો છે. ખૂબ મીઠું બનવાનું છે. કાલે તમે આ દેવતાઓના ગુણ ગાતા હતા, આજે તમે સમજો છો કે અમે આ બની રહ્યા છીએ. નંબરવાર જ બનશે. જે સર્વિસ કરશે એનું નામ જરૂર બાબા પણ લેશે. રસ્તો બતાવવો જોઈએ. આપણે પણ પહેલા કંઈ જાણતા નહોતા, હવે કેટલી નોલેજ મળી છે. તો જે સારી રીતે ધારણા નથી કરતા તો એમની રિપોર્ટ આવે છે, બાબા આમાં તો બહુ ક્રોધ છે. બાબા જાણે છે આ રૂહાની સર્વિસ નથી કરી શકતા તો પછી સ્થૂળ સર્વિસ કરે. બાબાની યાદમાં રહીને સર્વિસ કરશે તો અહો સૌભાગ્ય. એકબીજાને યાદ અપાવતા રહો, યાદથી ખૂબ બળ મળશે. યાદ કરવા વાળાનો પછી ચાર્ટ રાખવાનો છે. ચાર્ટથી ખબર પડે છે. દરેકને બાબા સાવધાન કરતા રહે છે. વિશ્વમાં શાંતિ ખૂબ માંગે છે. જરૂર ક્યારેક તો વિશ્વમાં શાંતિ હતી. સતયુગમાં અશાંતિની કોઈ વાત જ નથી. મીઠા બાબા મીઠા બાળકો, સ્વીટ બાબા સ્વીટ બાળકો, આખા વિશ્વને સ્વીટ બનાવે છે, મીઠા બનાવે છે. અબ સ્વીટ, અત્યારે સ્વીટ ક્યાં છે? મોત જ મોત.
લાગી રહ્યું છે. ચારે બાજુ મોત જ મોત દેખાય છે. આ ખેલ અનેક વાર થાય છે અને થતો જ રહે છે. આનો અંત થઈ નથી શકતો. ચક્ર ફરતું રહે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, વિકર્મ વિનાશ કરવા અથવા આયુને વધારવા માટે યાદની યાત્રામાં જરૂર રહેવાનું છે. યાદથી જ પાવન બનશું એટલે કમસે કમ ઓછામાં ઓછું 8 કલાક યાદનો ચાર્ટ બનાવવાનો છે. બીજું, દેવતાઓ સમાન મીઠા બનવાનું છે. ગમે તેવા કોઈ શબ્દ બોલવાની બદલે ન બોલવું સારું છે. રૂહાની અને સ્થૂળ સર્વિસ કરતા બાપની યાદ રહે તો અહો સૌભાગ્ય. આજનું વરદાન, સેવામાં રહેતા કર્માતીત સ્થિતિનો અનુભવ કરવાવાળા તપસ્વી મૂર્ત ભવ. સમય ઓછો છે અને સેવા અત્યારે પણ ખૂબ છે. સેવામાં જ માયાના આવવાની માર્જિન રહે છે. સેવામાં જ સ્વભાવ સંબંધનો વિસ્તાર થાય છે. સ્વાર્થ પણ સમાયેલો હોય છે. એમાંથી થોડુંક બેલેન્સ ઓછું થયું તો માયા નવું નવું રૂપ ધારણ કરીને આવશે. એટલે સેવા અને સ્વસ્થિતિના બેલેન્સનો અભ્યાસ કરો. માલિક છો, કર્મેન્દ્રિયો રૂપી કર્મચારીઓથી સેવા લો. મનમાં બસ એક બાબા, બીજું ન કોઈ, આ સ્મૃતિ ઇમર્જ હોય ત્યારે કહેવાશે કર્માતીત સ્થિતિના અનુભવી તપસ્વી મૂરત. સ્લોગન છે, કારણ રૂપી નેગેટિવને સમાધાન રૂપી પોઝિટિવ બનાવો. અવ્યક્તિ સાયલેન્સ દ્વારા ડબલ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરવા માટે કોઈ પણ પ્રકારના વ્યર્થ અને નેગેટિવ સંકલ્પ, બોલ અથવા કર્મથી મુક્ત બનો. વ્યર્થ અથવા નેગેટિવ આ જ બોજ સદાકાળને માટે, હંમેશાને માટે ડીપ સાયલેન્સનો અનુભવ કરવા નથી દેતા.
આ વ્યર્થનો બોજ, એનાથી સદા હલકા બની ડબલ લાઇટ ફરિશ્તા બનો. ઓમ શાંતિ.